રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ક્રીડા ભારતી રાષ્ટ્રીય ફર્સ્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી તો ઉપલેટા હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીના જન્મદિવસની ઉજવણી ઓગણત્રીસ રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ભારત સરકાર દ્વારા જાહેર ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત ઉપલેટા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ઉપલેટા માધ્યમથી રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી અંતર્ગત આજરોજ રસા ખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું તો ક્રીડા ભારતી રાજકોટ ગ્રામ્યના પ્રમુખ દાનાભાઈ ચંદ્રવડિયા અને મંત્રી કે કે શાવલિયા દ્વારા આ સ્પર્ધા

અને એ દીકરી દીકરાઓને આજ પ્રથમ વખત હતું કે રસાકેચ જોવા મળ્યું ભાગ લીધો અને અને છોકરાની અંદર દીકરા દીકરીઓને ખૂબ ઉત્સાહ હતો આ જે આજનો કાર્યક્રમ હતો એ આપણા હોકીના માસ્ટર જે કઈ મેજર ધ્યાનચંદ થઈ ગયા છે જેને આખા ઓલ ઇન્ડિયાનું સાત વખત ગોલ્ડ મેડલ અપાવેલો હતો અને એના એને એના એક સ્મરણ થઈ કે એની એક યાદીમાં કે જે આપણે એક સરસ મજાનું એક ઇન્ડિયાનું નામ આખા વર્લ્ડ લેવલે અપાયું હતું એવા મેજર ધ્યાનચંદની નીચે રાષ્ટ્રીય ક્રીડા ભારતી દ્વારા આજે ઉપલેટા મુકામે જે ખેલ મહાકુંભનું અલા ખેલ ક્રીડા ભારતી દ્વારા ખેલનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ખરેખર બધા જે દીકરા દીકરીઓ અને એને બધા સ્કૂલોના ભાગ લીધો હતો અને એકદમ આનંદ થયો અને આ છે આખું એક રાષ્ટ્રીય લેવલનો આજનો ઓગણત્રીસ તારીખનો કાર્યક્રમ છે ક્રીડા ભારતી દ્વારા ખેલ સ્કૂલ ખેલકૂદનો એટલે અમે ઉપલેટાએ આજે વખતે રસા કેચીનું એક હરીફાઈ રાખી હતી અને બધાને મજા આવી પ્રથમ વખત હતું એટલે બધાને એક ઉત્સાહ હતો કે રસા કેચમાં હું આ દોડા ખેંચની અંદર કેવી રીતે હોય બધાને એક આજે અમે ધ્યાનથી બધાને સમજાવ્યો એના નિયમો સમજાવ્યા બધાને મજા આવી વલ્લભ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો દીકરીઓમાં દીકરાઓ અંદર દરબારગઢ શાળાનો પ્રથમ નંબર આવ્યો એકથી ત્રણને અમે પ્રમાણપત્ર અને સીડ આપવાના છીએ સરફરાજ કોડી સાથે सी एन ट्वेंटी फोर न्यूज उपलेटा हवे जुओ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ